નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડેના શ્રાવણ માસના સ્પેશિયલ અહેવાલમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આવતી પાંચ તારીખે શ્રાવણ મહિનો શરૂ થાય છે, શુભારંભ થઈ રહ્યો છે. દરેક જે શિવાલયો છે તે બમ બમ બોલે, હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠશે. દર્શક મિત્રો, શ્રાવણ મહિનો આપણે કેમ તેનો વિશેષ મહિમા છે, શું વ્રત કરવામાં આવતા હોય છે, મહાદેવને આ મહિનામાં રીઝવવામાં કેમ આવે છે, આ તમામ જે વાતો છે તે માટે થઈને અત્યારે અમારી સાથે શાસ્ત્રીજી વિષ્ણુ શર્મા અમારી સાથે ઉપસ્થિત છે. સ્વાગત છે આપનું. તો દર્શક મિત્રો, આપણે તેમની પાસેથી જ આજે તમામ જે શ્રાવણ મહિનાનું શું મહત્વ છે, ક્યાંથી શરૂઆત થાય છે, પૂજન અર્ચન કેવી રીતથી કરવામાં આવે છે, મહિલાઓ છે, બાળકો છે, તમામ લોકો આ વ્રતની શરૂઆત ક્યારે કરશે અને રાશિઓ પ્રમાણે તેનું શું મહત્વ છે, આપણે તેમની પાસેથી આજે જાણવાશું. જી મહારાજ, શાસ્ત્રીજી, આપ જણાવશો કે શ્રાવણ મહિનો પાંચમી તારીખ શરૂ થઈ રહ્યો છે, પણ Gujarat માં આપણે પાંચમી તારીખથી શરૂ થઈ રહ્યો છે, તો જણાવશો એ વિશે.
આ આ વર્ષ દરમિયાન શ્રાવણ માસ પાંચ ઓગસ્ટ બે હજાર ચોવીસથી ત્રણ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી આ શ્રાવણ પવિત્ર માસ રહેવાનો છે. શ્રાવણ માસ શ્રવણ નક્ષત્ર ઉપરથી વેદોમાં એનું નામ આવ્યું. શ્રાવણ માસ દરમિયાન ભગવાન શિવ મહાદેવની આરાધના પૂજા કરવાનો એક પર્વ મનાવવામાં આવે છે. શિવ ભક્તો આ શ્રાવણ પવિત્ર માસમાં ભગવાન મહાદેવ ભોલાનાથ શિવની કૃપા પ્રાપ્ત કરવા અને એક અવસર એમને મળે છે. શિવ એટલે કલ્યાણકારી દેવ શાસ્ત્રોમાં બતાવવામાં આવ્યું છે. ભગવાન શિવને સોમવાર પ્રિય દિવસ ગણવામાં આવે છે. આ શ્રાવણ માસમાં પંચ મહાપુરુષ યોગ, ગજકેસરી યોગ, શશક યોગ અને લક્ષ્મી યોગ અને કુબેર યોગ સર્વાર્થ સિદ્ધિદાયક યોગોનો સમાવેશ થાય છે. શાસ્ત્રો અનુસાર કહેવામાં આવ્યું છે કે શિવ સમાન કોઈ દાતા નહીં. શિવ ભોળાદેવ મહાદેવ કલ્યાણકારી દેવ છે. એ સર્વ કામનાઓને પૂર્ણ કરવા વાળા દેવ છે. ઓમકાર બિંદુ સંયુક્તમ નિત્યમ ધ્યાયંતિ યોગિન કામદમ મોક્ષદમ ચૈવ ઓમકારાય નમો નમઃ. ભગવાન શિવ દરેક કામનાઓને પૂર્ણ કરવા વાળું અને મોક્ષ આપનારા દેવ છે. નાગેન્દ્રહારાય ત્રિલોચનાય ભસ્માંગરાગાય સુરેશ્વરાય નિત્યાય શુદ્ધાય દિગંબરાય તસ્મૈ નકારાય નમઃ શિવાય. શાસ્ત્રોમાં કીધું છે એવા દિગંબર સ્વરૂપ શાંત અને શુદ્ધ દરેક કામનાઓને પૂર્ણ કરવા વાળું આ શિવ અને શક્તિ સમાન એક મહાદેવ માટે આ આરાધનાનો પર્વનો દિવસ શ્રાવણ માસ આવી રહેલો છે. પાંચ ઓગસ્ટથી સોમવારના દિવસથી આ શ્રાવણ માસ પ્રારંભ થાય છે. સોમવાર વ્યતિપાત યોગ, જેમાં શાસ્ત્રોમાં કીધું છે જો વ્યતિપાતના દિવસે સોમવારનો દિવસ શ્રાવણ માસ જો પ્રારંભ થાય, આ ઘણા વર્ષો પછી આ ઉત્તમ યોગ બન્યો છે. આ શ્રાવણ માસમાં પાંચ સોમવાર છે. બે સપ્ટેમ્બર સોમવારના દિવસે અમાસ વૃદ્ધિ તિથિ છે અને મંગળવારે સવારે સાત અને ચોવીસ સુધી પ્રાતકાલ ત્યાં સુધી અમાવસ રહેવાની છે. જેથી અમાવસ વૃદ્ધિ તિથિમાં હોવાથી ત્રણ સપ્ટેમ્બર મંગળવાર સવાર સુધી શ્રાવણ માસ રહેશે. જેથી આ શિવનું કૃપા પ્રાપ્ત કરવાનો આ શ્રાવણ માસ આપણને પ્રાપ્ત થયો છે.
જી શાસ્ત્રી, જણાવશો કે આપણે મહાદેવની તો આપણે પૂજા કરતા જ હોય છે, પરંતુ શ્રાવણ મહિનો એમાં એવું શું ખાસ છે?
શ્રાવણ માસ માટે શાસ્ત્રમાં કહેવામાં આવ્યું, શિવ પુરાણમાં અનેક કથાઓ, પુરાણોમાં કથાઓ છે કે મા પાર્વતીએ શિવને પતિ સ્વરૂપે પ્રાપ્ત કરવા માટે સોળ સોમવારના વ્રત અને ઉપવાસ કર્યા હતા. શ્રાવણ માસ દરમિયાન શિવને પતિ સ્વરૂપે પ્રાપ્ત કરવા માટે પાર્વતીએ વ્રત અને ઉપવાસ કર્યા અને ભગવાન શિવની આરાધના કરી બિલ્વપત્રોથી. શિવ પુરાણમાં કહેવામાં આવ્યું, ભગવાન મહાદેવ ભોળાદેવ છે. પત્રમ પુષ્પમ ફલમ તોયમ યોમામ પ્રયચ્છતિ. ભગવાન શિવની આરાધના કરવા માટે પત્ર, પુષ્પ, ફલ અને ફૂલ અને દૂધ અને જલથી પૂજા કરવામાં આવે તો સર્વશ્રેષ્ઠ પુણ્યદાયી ફળ પ્રાપ્ત થાય છે. જેથી પાર્વતીએ આ શ્રાવણ પવિત્ર માસમાં પતિ સ્વરૂપે મહાદેવને પ્રાપ્ત કરવા માટે આ શ્રાવણ માસમાં વ્રત અને પૂજન કર્યું હતું. જેથી આ શ્રાવણ માસ પુણ્યદાયી માસ ગણવામાં આવે છે.
જી, શ્રાવણ મહિનાને લઈને આપણે મહત્વ જણાવ્યું આપે, પરંતુ આપ જણાવશો કે શ્રાવણ મહિનામાં એવી તો શું વિશેષ પૂજન અર્ચન કરવામાં આવતું હોય છે?
શ્રાવણ માસ દરમિયાન ભગવાન ભોળાદેવને દૂધ, જલ અને બીલીપત્ર, ધતુરો અને સફેદ આંકડાના ફૂલ ભગવાન શિવને પ્રિય છે. ભગવાન શિવને જલનો અભિષેક કરવાથી મન શાંત થાય છે. દૂધથી અભિષેક કરવાથી મનની દરેક ઈચ્છાઓ પૂર્ણ થાય છે તથા ગંગાજળમાં દર્ભ મૂકીને ગંગાજળ અને ગોળના પાણીથી અભિષેક કરવાથી દરેક રોગોની મુક્તિ થાય છે. સાકરના જળથી અભિષેક કરવાથી સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. અત્તરના જળથી અભિષેક કરવાથી મનોકામનાઓ, ઈચ્છાઓ પૂર્ણ થાય છે. જેથી ભગવાન શિવનું પંચાક્ષર મંત્ર ઓમ નમઃ શિવાય, શાસ્ત્રમાં કીધું છે આ પર્વ શિવ અને શક્તિ સ્વરૂપ છે. જેથી જગદંબા શક્તિનું બીજ મંત્ર ક્લીમ અને કૃષ્ણનું બીજ મંત્ર ક્લીમ, વિષ્ણુ ભગવાન અને શિવ આ બંને સ્વરૂપમાં જો પૂજા કરવામાં આવે તો દરેકની મનની ઈચ્છાઓ પૂરી થાય, કામનાઓ પૂરી થાય. જેથી ઓમ ક્લીમ નમઃ શિવાય ના મંત્રને જપ કરીને આ પર્વને પુણ્યદાયી ફળ પ્રાપ્ત આપણને મળે છે.
તો શાસ્ત્રીજી, આપ જણાવશો કે જે રીતથી દેવાધિદેવ મહાદેવની શ્રાવણ મહિનામાં પૂજન અર્ચન કરવામાં આવે છે, કાવડ યાત્રીઓ પણ કાવડ લઈને પૂજન અર્ચન કરવા જતા હોય છે, તો એ વિશે અમારા દર્શક મિત્રોને જણાવશો.
શિવપુરાણમાં કીધું છે કે ભગવાન શિવનો અભિષેકમાં ગંગાજલ અતિ પ્રિય છે, જેથી આ શિવ ભક્તોએ ગંગાજલ પવિત્ર લઈને કાવડ યાત્રાઓ કરતા હોય અને મહાદેવને ગંગાજલથી અભિષેક કરતા હોય છે. ગંગાજળથી અભિષેકથી દરેક રોગોની મુક્તિ થાય, આદિ વ્યાધિ ઉપાધિનો નાશ થાય અને સુખ સમૃદ્ધિઓ પ્રાપ્ત થાય. જેથી આ માસ દરમિયાન શિવ ભક્તો કાવડ યાત્રા કરીને ગંગાજલથી મહાદેવને અભિષેક કરતા હોય છે.
જી જી શાસ્ત્રી, જણાવશો કે રાશિ પ્રમાણે એવું હોય છે કે રાશિ પ્રમાણે અલગ અલગ ફળ મળતું હોય છે, તો શ્રાવણ માસમાં એવું હોય છે કે રાશિ પ્રમાણે કઈ રીતે પૂજન અર્ચન કરવું, કઈ રીતે ઉપવાસ કરવા?
હા, શાસ્ત્રોમાં એવું કીધું છે કે મહાદેવ શિવ એવા દેવ છે જે દરેક ગ્રહોની દશા ચાલતી હોય, કોઈ ગ્રહના લીધે સંકટ આવતો હોય, દશા અશુભ દશા હોય, શનિ રાહુ કેતુના લીધે અશુભ ફળ મળી રહેલું હોય તો શિવની પૂજાનું કરવું પૂજા કરવાનું મહત્વ બતાવવામાં આવ્યું છે. દરેક રાશિઓ અલગ અલગ દ્રવ્યોથી પૂજા કરી શકે છે, જેથી એમને એમની રાશિનું સારું અને શુભ ફળ પ્રાપ્ત થાય. મેષ રાશિ જે જાતકો છે એ લાલ ચંદન જળમાં લાલ ચંદન અભિષેક કરવું, લાલ ચંદન મિક્સ કરીને. વૃષભ રાશિના જાતકોએ સાકરના જળથી અભિષેક કરવું. મિથુન રાશિના જાતકોએ શેરડીના રસથી અભિષેક કરવું. કર્ક રાશિના જાતકોએ દૂધમાં સાકર રાખીને અભિષેક કરવું, દૂધથી અભિષેક કરવા. સિંહ રાશિના જાતકોએ મધથી અભિષેક કરવું. કન્યા રાશિના જાતકોએ ગંગા જળથી અભિષેક કરવું. તુલા રાશિના જાતકોએ અત્તરના જલથી અભિષેક કરવું. વૃશ્ચિક રાશિના જાતકોએ લાલ ચંદનનો ઉપયોગ કરીને અભિષેક કરવો.
ધન રાશિના જાતકોએ પીળા ચંદનથી અભિષેક કરવું. મકર રાશિના જાતકોએ કાળા તલથી અભિષેક કરવું. જલમાં કાળા તલ મિક્સ કરીને અભિષેક કરવું. ધન રાશિના જાતકોએ પીળા ચંદન તથા કુંભ રાશિના જાતકોએ કાળા અડદ ભગવાનને ચડાવવા અને ગંગાજલથી અભિષેક કરવો.
જી
મીન રાશિના જાતકોએ પીળા ચંદન અને દૂધથી અભિષેક કરવું. જેથી દરેક રાશિઓના આ પ્રમાણે દ્રવ્યથી જે અભિષેક કરવામાં આવે તો એમની જે રાશિ પ્રમાણે શુભ અને ફળ પ્રાપ્ત થાય છે.
જી શાસ્ત્રી, જણાવશો કે અત્યારે તો આપણે આ રાશિ પ્રમાણે આપણે વાત કરી, પરંતુ હવે આપણે જો વાત કરીએ પૂજન અર્ચનની, તો એ જણાવશો અમારા દર્શક મિત્રોને કે કઈ રીતથી કરવાનું છે?
હા, શાસ્ત્રમાં કીધું છે કે પત્રમ પુષ્પમ ફલમ તોયમ, ભગવાન શિવ ભોળાદેવ છે, એમને ચંદન અતિ પ્રિય છે.
જી
ચંદન શીતલતા આપનારું છે અને સુખ સમૃદ્ધિ આપનારું છે.
જી
જેથી જે જે પૂજાની જે સામગ્રીઓ છે એમાં બિલ્વપત્ર, પુષ્પ, ફલ, દૂધ, પંચામૃત અને જળ આવી વસ્તુઓ ભગવાન સમક્ષ એ દ્રવ્યથી પૂજા કરવાની.
જી
પ્રથમ કોઈ પણ પૂજા કરતા સમયે તિલક અવશ્ય કરવું. જેથી અહીંયા શ્રાવણ માસમાં કઈ રીતે પૂજા કરવી એ પ્રારંભ આપણે અહીંયા આજના દિવસે કરીએ છીએ.
જી.
ઓમ જ્યોતિરેન્દ્રો વ્રતસ્રવાઃ સ્વતિનઃ ભૌખા વિશ્વવેદા સ્વતિનસ્તારક્ષો અરિષ્ટનેમિઃ સ્વતિનો બૃહસ્પતિર્દદાતુ તેન બદ્ધો બલિ રાજા દાનવેન્દ્રો મહાબલ તેન ત્વાપि બಧ್નામિ રક્ષેમ ચલમાસલઃ. ત્રિવારમ આચમનમ, ત્રણ વખત આચમન કરી જવું. ઓમ કેશવાય નમઃ, ઓમ નારાયણાય નમઃ, ઓમ માધવાય નમઃ. ચોથી વખત સાઈડમાં હાથ ધોઈ નાખવાનું. હ્રીમ ગોવિંદ ઇતિ હસ્તમ પ્રક્ષાલ્ય. ભગવાન સર્વપ્રથમ ગણપતિ ભગવાનનું સ્મરણ કરી જવાનું. ઓમ ગણાનંત્વા ગણપતિ હું હવામહે પ્રિયાનંત્વા પ્રિયપતિ હું હવામહે નિધિનંત્વા નિધિપતિ હું હવામહે વશો મમ અહમ અજાની ગર્ભધમા ત્વમજાસી ગર્ભધમ્. ઓમ ગમ ગણપતે નમઃ. ધ્યાનાર્થ સકલોપચારાર્થ ગંધાક્ષ પુષ્પાણિ સમર્પયામિ, નમસ્કરોમિ. અથ સંકલ્પ. કોઈ પણ પૂજા કરતા સમયે પ્રથમ સંકલ્પ લેવું. સંકલ્પ એટલા માટે લેવામાં આવે કે કોઈ પણ કાર્ય કરીએ જે આપણું મન અને લક્ષ્ય સિદ્ધ થાય એટલા માટે સંકલ્પ કરીને પૂજાનો પ્રારંભ કરવો. ઓમ વિષ્ણુ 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 શ્રીમદ ભગવતો મહાપુરુષ વિષ્ણુ રાગણયા કૃત્માનસિદ્ધ શ્રી બ્રાહ્મણોદિત પરાદે શ્રી શ્વેતવારાકલ્પે વેવસ્વનંતરષ્ટાવિંશતિતમે કલિયુગે કલિ પ્રથમ ચરણે ભારતવર્ષે જમ્બૂદિવ્યાર્યવંતાર્ગદે બ્રહ્માવર્તકદેશે શ્રી શાલિવાસાગ નામને સંવત્સરે કાર્તિક વિક્રમ સંવત્સરે દ્વિસહસ્ર શ્રી વિક્રમ સંવત્સરે.
શ્રાવણ માસે શુક્લ પક્ષે પ્રતિપદાયામ તિથૌ સોમવાસરે મઘા નક્ષત્રે વ્યતિપાત યોગે કર્ક રાશિ ચંદ્રે દેવગુરુ શેષે સુગ્રેષુ યથાયતમ રાશિસ્થાન સસ્સો ભારત દેશાંતર્ગત Gujarat પ્રદેશ તન્મધ્યે Vadodara નગરે કસ્મિન સમીપે દેવાલયતિ સાનિધ્યે. તમારું નામ બોલી જવાનું.
જી, નમ્રતા.
જે તે વ્યક્તિઓએ પોતાનું નામ બોલી જાય, એનું ગોત્ર બોલી જાય અને અટક બોલી જાય. ઇતિ ગોત્રોત્પન્ન વેદ શાખા સૂત્ર રહિતા શ્રાવણ માસ પવિત્ર પુણ્યદાયી માસે. અહમ આત્મ, હું બોલું એ બોલવાનું. અહમ આત્મનઃ શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ ઐશ્વર્ય સુખ સમૃદ્ધિ ફલ પ્રાપ્તિ અર્થમ ઉત્તરો ઉત્તર પ્રગતિ પ્રાપ્તિ અર્થમ સર્વ મનોઈચ્છિત કામના સિદ્ધિ અર્થમ અદ્ય દીને ભગવતા શાંબ સદાશિવ પાર્વતી પ્રાણવલ્લભાય પૂજન કર્મ અહમ કરીષ્યે.
ફલ અર્થમ ઐશ્વર્ય ફલ પ્રાપ્ત અર્થમ ઉત્તર ઉત્તર પ્રગતિ પ્રાપ્તિ અર્થમ સર્વ મનોઈચ્છિત સિદ્ધિ અર્થમ અદ્ય સદાશિવ કર્મ.
પાણી ભગવાન અર્પણ કરી દેવાનું. સંકલ્પ ભગવાન મહાદેવનું સ્મરણ કરવાનું. શાસ્ત્રોમાં કીધું છે ભગવાન મહાદેવનું જળથી અભિષેક કરવાનું, રુદ્રી, લઘુરુદ્ર અને શિવ સ્તોત્રના પાઠ કરવાનું, પંચાક્ષર મંત્રના જપ કરતા કરતા ભગવાન શિવની પૂજા કરવાની, હાથમાં ફૂલ અને વિલ્વપત્ર રાખવાના, ભગવાન મહાદેવનું સ્મરણ કરી જવાનું. ઓમ વંદે દેવ ઉમાપતિમ સુરગુરુમ વંદે જગત્કારણમ વંદે પન્નગભૂષણમ મૃગધરમ વંદે પશૂનામ પતિમ વંદે સૂર્ય શશાંકવાહિની નયનામ વંદે મુકુંદ પ્રિયમ વંદે ભક્તિજનાશ્રયમ ચ વરદમ વંદે શિવમ શંકરમ. ઓમ નમઃ શિવાય. ધ્યાનાર્થે સકલોપચારાર્થે ગંધાક્ષત પુષ્પાણી બિલ્વપત્રાણી સમર્પયામિ. ચાર ચમચી ભગવાનને જળ અર્પણ કરવાના, ભગવાનના ચરણ ધોવડાવવાના, ભગવાનને અર્ઘ આપવાનું, ભગવાનને આચમન કરાવવાના, ભગવાનને સ્નાન કરાવી દેવાનું. ઓમ નમસ્તે રુદ્રમન્યો ખવે નમઃ ભાવભ્યામ તતે નમઃ. ઓમ નમઃ શિવાય. ચરણયોપાધ્યમસ્તિ વર્ગ્યમ અર્ઘ્યાંતે આચમનમ શુદ્ધોદક સ્નાની જલમ સમર્પયામિ. ભગવાનને પાંચ ચમચી પંચામૃત થી અભિષેક કરવાનો. દૂધ, દહીં, ઘી, મધ અને શર્કરા. ઓમ મહ પયોદધિ કૃતમ ચૈવ મધુ ચ શર્કરાન્વિતમ પંચામૃતમ મયાનીતમ સ્નાનાર્થમ પ્રતિગૃહ્યતામ. ઓમ શંભ સદાશિવાય ચંદ્રમૌલેશ્વરાય પંચામૃત સ્નાનમ સમર્પયામિ. શાસ્ત્રમાં કીધું છે કે પય એટલે દૂધ મનને શાંતિ આપનારું છે, દહીં અને શર્કરા સુખ અને સંપત્તિ આપનારું છે.
મધ છે જીવનમાં બુદ્ધિ સારી ચાલે, વાણી વિકાર હોય એ દૂર થાય અને લક્ષ્મીની પ્રાપ્તિ થાય એટલા માટે પંચામૃતનો અભિષેક કરવામાં આવે છે. ભગવાનને દૂધ અને જળથી અભિષેક કરવાનો. ભોળાદેવને રુદ્રીનો અભિષેક કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. ઓમ નમસ્તે રુદ્રમન્યૌ ખવે નમઃ ભાવભ્યામ તતે નમઃ જાયતે રુદ્ર શિવા તનુરઘોરા પાપગાહિની તયાન તન્વાશંતમયા ગિરિશંતા વિજાક્ષી જામિકું ગિરિસંતતિ વિવર્કતે શિવાંગિરિતમ ગુરુમાસુસી પુરુખં જગત. ઓમ નમઃ શિવાય પંચાક્ષર મંત્ર અથવા ઓમ ક્લીમ નમઃ શિવાય આ મંત્રથી ભગવાન ભોળાદેવને અભિષેક કરવાનું. ચોખા જળથી સ્નાન આદિ કર્મ કરાવીને ભગવાનને વસ્ત્ર અર્પણ કરતા હોઈએ એવી રીતે નાળા છડી હાથમાં પકડી રાખવાની, ભગવાનને વસ્ત્ર પહેરાવતા એવી રીતે ભાવના કરીને ભગવાનને વસ્ત્ર પહેરાવવાના. ઓમ જુવા સુવાસા પરિવીતાગા સૌ શ્રેયાન ભવતી જાયમાના તંદિરાસ કવયંતી સ્વાધ્યો મનસા દેવી અંત. ભગવાનને વસ્ત્ર અર્પણ કરવાના, ભગવાનને યજ્ઞોપવીત અર્પણ કરવાની. ઓમ યજ્ઞોપવીતમ પરમં પવિત્રમ પ્રજાપતિર્ય સહજમ પુરસા આયુષ્યમગ્રમ પ્રતિમુંચ શુભ્રમ યજ્ઞોપવીતમ બલમસ્તુ તેજ યજ્ઞોપવીતોપનયામી. ભગવાનને ચંદન થી તિલક કરવાના. શાસ્ત્રમાં એવું કીધું છે ભગવાન શિવને ચંદન અતિ પ્રિય છે, જેથી ચંદન ત્રિપુંડ એમને કરવાનો, ત્રણ આંગળી વડે ત્રિપુંડ કરવાના. શિવને ચંદન સ્વરૂપે તિલક કરવું અને મા જગદંબા એટલે શક્તિ સ્વરૂપે અહીંયા જે જ્યારે કંકુનો તિલક કરવામાં આવે ત્યારે મા સ્વરૂપ યોની ભાગને તિલક કરવું અને શિવને ચંદનના સ્વરૂપ તિલક કરવું. ભગવાનને ત્રિપુંડ તિલક કરવા, ભગવાનને ચોખા અક્ષત ભગવાનને ચડાવવાના, ભગવાનને ફૂલ અર્પણ કરવાના. માલ્યાદિની સુગંધિની માલત્યાદિની વિપ્રોમયાની તની પૂજાર્થ પુષ્પાણીમ પ્રતિગૃહ્યતામ પુષ્પાણીમ સમર્પયામી. ભગવાન શિવને બિલ્વપત્ર અતિ પ્રિય છે, જેથી ભગવાન શિવને બિલ્વપત્ર ચડાવવાનું. ચલો ડાબા હાથમાં લઈ. ઓમ ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચ ત્રિઆયુધમ ત્રિજન્મ પાપ સંભારમ એક બિલ્વમ શિવાર્પણમ. શાસ્ત્રમાં એવું કીધું છે બિલ્વપત્ર ચડાવવાથી દરેક પૂર્વકૃત પાપોનો નાશ થાય છે, જેથી બિલ્વપત્ર ચડાવવાના. ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચ ત્રયાયુધમ ત્રિજન્મ પાપ સંભારમ એક બિલ્વમ શિવાર્પણમ. ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચ ત્રયાયુધમ ત્રિજન્મ પાપ સંભારમ એક બિલ્વમ શિવાર્પણમ. બિલ્વપત્ર ચડાવીને સ્ત્રીઓએ સૌભાગ્યની પ્રાપ્તિ થાય એટલા માટે અબીલ ગુલાલ સિંદૂર અને હળદર ભગવાનને ચપટી ચપટી ચડાવવાનું. અબીલ સફેદ ભગવાનને અબીલ ગુલાલ સિંદૂર અને હળદર ચડાવવાથી સ્ત્રીઓને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે, જેથી અબિલ ગુલાલ સિંદૂર હળદર ચડાવવું. અબિલમ આયુષ્ય વૃદ્ધિ ગુલાલમ પ્રતિવર્ધનમ સિંદૂરેણ સમાયુક્તમ સૌભાગ્યમ પ્રતિગૃહ્યતામ. સૌભાગ્ય દ્રવ્યાણિમ સમર્પયામિ. નમસ્કરોમિ. ઓમ નમઃ શિવાય. પંચાક્ષર મંત્ર ઓમ નમઃ શિવાય બોલતા બોલતા ભગવાનને પત્રમ પુષ્પમ ફલમ તોયમથી ભગવાનની પૂજા કરવાની. અંતમાં ભગવાનને ફલનો નૈવેદ્ય ધરાવવું. જમણા હાથની હથેળીમાં જળ રાખીને એ ફલને શુદ્ધ કરવા મૂળ મંત્રથી એવમ ઇત્યેન મૂળ મંત્રેણ ઓમ નમઃ શિવાય ઇત્યેન મૂળ મંત્રેણ સંપ્રોક્ષ તેન મામૃતિકૃત્ય ગ્રાસમત પ્રદર્શયિત. ભગવાનની જમાડવાની ભાવના કરવાની, ડાબા હાથનો પડદો કરવાનો, જમણા હાથની પાંચ આંગળી ભેગી કરીએ એવી રીતે ભગવાનને નૈવેદ્ય ધરાવવું. ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ અપાનાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા, ઓમ ઉદાનાય સ્વાહા, ઓમ શમાનાય સ્વાહા, એવં પરબ્રહ્મણે નમઃ. એક ચમચી જલ ભગવાનની આગળ અર્પિત કરી દેવાની. મધ્ય જલમ સમર્પયામિ. ફરીથી ભગવાનને નૈવેદ્ય ધરાવતા હોય એવી રીતે ભાવના કરવાની. ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ અપાનાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા, ઓમ ઉદાનાય સ્વાહા, ઓમ શમાનાય સ્વાહા, એવં પરબ્રહ્મણે નમઃ. ત્રણ ચમચી પાણી જળ ભગવાનની આગળ અર્પણ કરી દેવાનું. ઓમ ઉત્તરાપુષ્ટમ સમર્પયામિ, હસ્ત પ્રક્ષાલનમ સમર્પયામિ, મુખ પ્રક્ષાલનમ સમર્પયામિ. કરોધનાર્થે હાથ જોડી રાખવાનું. કરોધનાર્થે ગંધમ પરિકલ્પયામિ. મુખવાસાર્થે તાંબુલાર્થે દક્ષિણાર્થે નમસ્કારં સમર્પયામિ. ભગવાન શિવને તાંબુલ દક્ષિણા અર્પણ કરીને આરતી નિરાજન કરીને આરતી કરવાની અને ભગવાનને પ્રાર્થના કરવાની કે કોઈ પણ પૂજામાં મારાથી કોઈ ભૂલ ભૂલ થઈ હોય તો અમને ક્ષમા કરજો અને તમે જ દરેક કષ્ટોના દૂર કરનારા છો, જેથી ભગવાનને પ્રાર્થના કરવાની. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણમ ત્વમેવ ત્વમેવ સર્વમ મમ દેવ દેવ. પ્રાતઃ નમસ્કારં સમર્પયામિ. ભગવાન શિવને શિવ સ્તોત્રથી, પંચાક્ષર મંત્રથી અને સર્વ રોગ મુક્તિ માટે ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીયમામૃતાત ઓમ જુમ સહ આ મંત્રથી ભગવાનને દરેક કષ્ટોની મુક્તિ માટે પ્રાર્થના કરવી. આ પવિત્ર શ્રાવણ માસમાં ભગવાન શિવનો આરાધનાનો દિવસ છે, જેથી દરેક ભક્તોએ આ શિવ પર્વનો લાભ લઈને જીવનને પુણ્યશાળી બનાવવું અને જીવનના દરેક કષ્ટો ભગવાન શિવ ભોળાનાથ દૂર કરે અને સુખ સમૃદ્ધિ આવે એ ભગવાન શિવને પ્રાર્થના કરવી.
આવી રીતે દરેક ભક્તોએ પ્રાર્થના કરીને શિવને નમસ્કાર કરવો. અને પવિત્ર શ્રાવણ માસ સાધનાનો દિવસ છે, જેથી અનુષ્ઠાન ભગવાન શિવનું કરવું. ઓમ ક્લીમ નમઃ શિવાય આ મંત્ર દરેક મનની ઈચ્છાઓ પૂર્ણ કરવા વાળું મંત્ર છે, જેથી આ મંત્રના જાપ કરવાના, રુદ્રાભિષેક કરાવવાનું, લઘુરુદ્ર અને હોમાત્મક લઘુરુદ્ર કરવાથી જીવન સુખમય બને છે.
જી શાસ્ત્રીજી, બિલકુલ કે આપે ખૂબ જ સુંદર પૂજન અર્ચન કરાવી અને ખાસ કરીને અમારા દર્શક મિત્રોને પણ કેવી રીતે પૂજન અર્ચન કરવાની શું મહિમા છે એ પણ આપે જણાવ્યું. જે શાસ્ત્રીજી, જણાવશો કે આપણે તમામ જે માહિતી છે તો દર્શક મિત્રો સાથે પહોંચાડી, પરંતુ આ શ્રાવણ માસમાં એવું તો શું વિશેષ દાન પુણ્યનું મહત્વ હોય છે?
શાસ્ત્રોમાં એવું કીધું કે કલયુગમાં દાન, જપ, નામ અને અનુષ્ઠાન સર્વશ્રેષ્ઠ જીવનને કામનાઓ પૂરું કરવા વાળું અને મોક્ષની પ્રાપ્તિ કરવા વાળું આ ભક્તિ ભગવાનની કરવી. દાનની મહિમા ભજન, નામ અને કીર્તન અને જપ કળિયુગમાં પ્રધાન બતાવવામાં આવ્યું છે. શ્રાવણ માસ પવિત્ર માસ છે, જેથી ધાન્ય એટલે ધાન્યનું દાન આપવામાં આવ્યું. વસ્ત્ર દાન, બ્રાહ્મણોને વસ્ત્રનું દાન આપવાનું, ભગવાનને વસ્ત્ર અર્પણ કરવા, ધાન્ય એટલે ચોખા. પછી જેમને શનિ અને રાહુ અશુભ ગ્રહ ચાલતા હોય એમને કાળા અડદ અને કાળા તલનું દાન કરવાનું મહત્વ બતાવવામાં આવ્યું છે.
શ્રાવણ માસમાં શું મહત્વ છે, ખાસ કરીને દેવાધિદેવ મહાદેવ? આમ તો આપણે પૂજન અર્ચન કરતા જ હોય છે, પરંતુ એક અલગ જ આ મહિનામાં મહત્વ રહેલું છે. દેવાધિદેવ મહાદેવની તો આપણે પૂજન અર્ચન કરતા જ હોય છે, સાથે પાર્વતી માનું પણ આપણે પૂજન અર્ચન કરતા હોય છે. આ મહિનો એક એવો છે કે આપણે મહાદેવ જે આપણે રીઝવતા હોય છે, ખાસ કરીને આ કે રીઝવવા માટેનો મહિનો છે. તમામ જેમ કે દર્શાવ્યું શાસ્ત્રી જણાવ્યું કે કેવી રીતથી પૂજન અર્ચન કરવામાં આવે છે, વ્રત, દાન, પુણ્ય શું મહત્વ રહેલું છે. તો દર્શક મિત્રો, આશા છું આશા છે કે આપને તમામ જે માહિતી છે અમે આપને સુધી પહોંચાડી અને ખાસ કરીને આજે આ પૂજન અર્ચન અમે અહીંયા કરાવ્યું, અમને શાસ્ત્રીજીએ કરાવ્યું હતું. તો આપ સૌ દર્શક મિત્રોનો આભાર અમારી સાથે જોડાવા માટે. કેમેરામેન નિખિલ રાવલ સાથે હું છું આપની સાથે નમ્રતા મહિડા, સ્પાર્ક ટુડે ન્યૂઝ માટે.